આમ જો હોનાના હાબેલા થઈ જતા હોય તો ભક્તિ જ કરાય ને. અને માજીએ ભક્તિ ચાલુ કરી ભાઈ. એક દાડો ગયો, બે દાડા ગયા, ત્રણ ગયા, ત્રીજે દાડે બજારની માલિકો સાધુ ગોતવા નીકળ્યા. બજાર વચ્ચે એક સાધુ ઉભા હતા. અરે પ્રભુ, મારા ઘરે પધારવા, જમવા પધારો. હા મૈયા, ચલો. બાવાજી તો આયા, તમે જમો, હું હમણાં આવું છું. બાવાજીને જમવા બેહાડી અને ગામમાંથી આડોશ પાડોશમાંથી એસી હાંબેલા ભેગા કરીને વાહની અંદર પાથરી દીધા. અને બાપુ તો જમીન ઉઠ્યા, મૈયા મેં તેરે કો આશીર્વાદ દેતા હું, તું સુખી રે. બાપુ આશીર્વાદની જરૂર નથી, તો હાંબેલાને હાથ અડાડો. પણ કેમ કે હમણાં બાજુમાં બાવાજી આયા હતા, ખાલી કુણી અડી ગઈ એમાં હોનાનું થઈ ગયું, તમારે તો હાથ અડાડવાના. કે માજી કેટલા દાડાથી ભક્તિ કરી છે? કે ત્રણ દાડા. મને બાવા થયા ને ચાર દાડા જ થયા છે. અડાભીડ કલાકાર જેનું ગુજરાતમાં નામ છે, એક આપણા વિસ્તારનું ઘરેણું એવા નાની પીપળી નિવાસી ભીમદાન બાપુને વિનંતી કરું કે આવો. આઠ મહિનાનો મોરલો જેમ મીઠો લાગે ને, આ આહાડ જ છે ભાઈ, અને એ મોરલાનો જ કંઠ જાણે સાંભળી લ્યો. આવા આહાડી મોરલાને વિનંતી કરું કે આવો ભીમદાન બાપુ, એમને મોજ આવા ભજન લઈને આવે છે. જોરદાર તાલીઓ તો બધા લઈશું. ભીમદાન ગઢવી.
ખરેખર ઝુલા સાહેબે ખૂબ મોજ કરાવી. જો કે પોતે તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે દાંડિયા રાસના કિંગ કહેવાય એવા કલાકાર છે, છતાં સંતવાણીમાં મોજ કરાવી. ખૂબ ખૂબ ધન્યવાદ. મને હમણાં એક જાણો પૂછતો તો મને કે બાપુ ભગવાન ધારે તો શું કરે તમને ખબર છે? મેં કીધું ના. એ કે ભગવાન ધારે તો રાંકને રાજા બનાવે. મેં કીધું ગઢવી ધારે શું કરે તને ખબર છે? કે ના. ગઢવી ધારે તો આખા ગામને તાળીઓ પડાવે સાહેબ. કીધું આ ઝુલા સાહેબે આપ સૌને ખૂબ મોજ કરાવી. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિલે નહીં વે, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચીએ ચારે વે. ગુરુ મિલા તો સબ કુછ મિલા, કુછ મિલા, કુછ મિલા. હે ગુરુ એ જ ગુરુ મિલા તો સબ કુછ મિલા, હવે ઓર ન માગું કોઈ, क्योंकि सुत धारा और लक्ष्मी वो तो पापी के घर में भी हो जी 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 એ જી, એ જી, જી. ઓ જીવે અલખના નામને એ જેને ઘરે સદગુરુના વાસા રે, ઉજળા રે ના આંગણા રે, ઉજળા રે આંગણા રે. ગંગા અને યમુના વસે નીત ત્યારે, ગંગા અને યમુના વસે નીત ત્યારે, ત્રિવેણી કરે છે ત્યારે તમાશા રે, ઉજળા રે ના આંગણા રે, ઉજળા રે ના આંગણા આંગણા.
તીરથ રે સગડા ઘર ગોતીને આવે, તીરથ રે સગડા આવે ઘર ગોતી, ચક્ર રે કરે છે ત્યાં તમાશા રે ઉજળા રે ના આંગણા રે, આંગણા રે.
ગુરુને પ્રતાપે ભાઈ બાલગીરી કે રે, ગુરુને પ્રતાપે ભાઈ બાલગીરી કે રે, પછી એને કોઈ નહીં એ જ હોય નહીં, જોને આશા રે ઉજળા રે ના આંગણા રે જી આંગણા રે. આ તો રામા કહું કે રામદેવ બાબા હીરા કહું કે લાલ, પણ જેને જેને રામો પીર ભેટિયા એ થઈ ગયા ન્યાલ. તો પર ગઢ પર જોબી રણુ જાતી ભીતર દે દાર દિયો, સાત વળાને આવે સામો રામ કરો ઘર રમી દિયો. પરતા પૂરક ધણી પુકરનો નર નારી તુજ ભજન કરે, નટવર નાગર કરુણા સાગર અજમલ ઘર અવતાર ધરે.
કુમકુમ પગલા પડે મહેલમાં અજમલ ઉર આનંદ ભયો. અવતાર દસમો લિયા તુજ નામ તણાય નિશાન ચડે. મારું ભોમના મહાત્માનો પદ ટંકા ગડ ગડે. દૂત કડાયો કડતી જારી માત મિનલ ને હર્ષ ભયો. બંધન કાપ્યા તમે બાપુજી દર્દીડાના દુઃખ સમ્યા. મિસરીને મીઠામાં પલટી દાણ ચોરને ઠીક દમ્યા. લાખાને લગ્ની લાગી ઈ સેવક તારો બની ગયો. ભૈરવને ભંડારો બાબી બાળીનાથના ચેલા બની. સાગર થી ઉગાર્યો સહેજે ધન મળશે મહાધને. પરચો આપ્યો તેને બાપુજી શેઠ પલમાં સમજી ગયો. ગર્વ ઉતાર્યો પાંચ પીરનો સંસદિયામાં પ્રાણપુરી. ભોજન આપ્યા ભાવે ભૂદર ટૂંકી ચાદર સી પસરી. સમાનતાનો ભાન કરાવ્યો આડંબર સૌ દૂર થયો. હેલો સાંભળી વણિકનારનો દલા શેઠની વાર કરી. ચોર તણી ચોટી પકડીને પૂંજી સઘડી પરત કરી. શેરણું જે દલુ વાણિયો ગુણલા તારા ગાઈ રહ્યો. જાંબાજીનો ગર્વ ગાળવા રામ સરોવર શુભ રચ્યો. બાલુડે ભૂતલ ભેદીને ઝરણું મીઠું વહી રહ્યું. અમૃત સરીખું નીર વહાવ્યો આનંદ આનંદ થઈ રહ્યો. શીશ નમાવી ગણેશ ગાઉં છું સેવકની તમે વાર કરો. ગુર્જર ભોમે ભલે પધાર્યા દુઃખ સૌના દૂર કરો. નમો નમો હે પીર હિંદવા દિલમાં દીવો થઈ ગયો પીર દિલમાં દીવો થઈ ગયો પીર દિલમાં દીવો થઈ ગયો પીર દિલમાં. સદગુરુ ભગવાન કી.